Amreli પાલિકા કચેરી ખાતે સફાઈ કર્મચારીઓ દ્વારા હલ્લાબોલ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. amreli પાલિકા સફાઈ કર્મચારીઓનું હલ્લાબોલ કરવામાં આવેલું હતું. પાલિકાના સફાઈ કર્મીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. amreli ભાજપ શાસિત પાલિકા સામે સફાઈ કર્મીઓનું આંદોલન મંડાયું છે. પાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથા સામે સફાઈ કર્મીઓમાં રોષ ફેલાયેલો છે. ગુજરાત વાલ્મીકી સમાજ દ્વારા પાલિકા સામે મોરચો માંડવામાં આવ્યો. પંદર દિવસમાં નિરાકરણ નહીં આવે તો અન્ય કાર્યક્રમો આપવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવેલી છે. પાલિકા સામે સફાઈ કર્મીઓનું ધરણા પ્રદર્શન યોજાયેલું હતું.